કે સ્વામિનારાયણ ભગવાન અને સ્વામિનારાયણ ભગવાનના સંતો ભક્તો એમના જીવન ચરિત્રો લખાણા છે અને જીવન ચરિત્રો એટલા પ્રેરણાદાયી છે, એટલા આપણને જીવન શીખવાડ, જીવન જીવવાનો પાઠ શીખવાડનારા છે અને સુખ શાંતિના ઉપાય બતાવનારા આ જીવન ચરિત્રો છે. સાત દિવસ મારે સ્વામિનારાયણ ભગવાન, એમના સંતો, એમના ભક્તો એની વાતો કેવી છે. કોની વાતો? તો જે સ્વામિનારાયણ ભગવાન અને એમના સંતો ભક્તોએ લાખો વ્યસની માણસોના વ્યસનો છોડાવી એક નિર્વ્યસની સમાજનું નિર્માણ કર્યું, એ સ્વામિનારાયણ ભગવાનની કથા સંભળાવી છે. આ બસો અઢીસો વર્ષના ઇતિહાસમાં જેમણે લાખો અધાર્મિક માણસોનો અધર્મ છોડાવી અને એક ધાર્મિક સમાજનું નિર્માણ કર્યું, એ સ્વામિનારાયણ ભગવાનની કથા સંભળાવી છે. અને જેમણે ઘણા બધા નાસ્તિકોને આસ્તિકો બનાવ્યા, જેમણે રજોગુણી અને તમોગુણી જીવોને સાત્વિક બનાવ્યા, સત્વગુણી બનાવ્યા, અને જે સત્વગુણી હતા એને ભગવાનના નિર્ગુણ ભક્ત બનાવ્યા, એવા સ્વામિનારાયણ ભગવાનની કથા સંભળાવી છે. અને જે સ્વામિનારાયણ ભગવાને આ હિન્દુ સમાજની એકતા માટે બહુ મોટું કાર્ય કર્યું. હિન્દુઓમાં પહેલેથી બે શાખાઓ ચાલી આવે, શૈવ અને વૈષ્ણવ. અને શૈવ વૈષ્ણવ બંને શાખાની એકતાનું બહુ મોટું કાર્ય ભગવાન સ્વામિનારાયણે કર્યું. અને એટલા માટે શિક્ષાપત્રીમાં લખતા ગયા, એકાત્મ્યમેવ વિજ્ઞેયમ નારાયણ મહેશયોઃ. નારાયણ અને મહેશ બેયનું એકાત્મપણું જાણવું. ખાલી લખ્યું એમ નહીં, જુનાગઢ સ્વામિનારાયણ મંદિરમાં નારાયણ વૈષ્ણવોના અવતાર રણછોડરાય પધરાવ્યા અને સાથે સાથે સિદ્ધેશ્વર મહાદેવની સ્થાપના કરી એક મંદિરમાં શૈવ અને વૈષ્ણવની એકતા કરી બતાવી છે. મારે એ સ્વામિનારાયણ ભગવાનની વાતો કરવી છે કે જેમણે આપણા સનાતન વૈદિક ધર્મનું ખૂબ પોષણ કર્યું છે.
સ્વામિનારાયણ ભગવાન વખતે બે હજાર જેટલા સાધુ હતા બસો અઢીસો વર્ષ પહેલાં. ત્યારથી લઈ અને આ ગુજરાતને, આ સમાજને ઓછામાં ઓછા ચારથી પાંચ હજાર સાધુ આ આ સમાજને દેતા આવ્યા છે, ક્યારેય ઓછા થવા દીધા નથી. એક વિચાર કરો તમે, અત્યારે બી સ્વામિનારાયણ સંપ્રદાયમાં લગભગ ચારથી પાંચ હજાર તો સાધુ બધા થઈને હશે જે સ્વામિનારાયણ ભગવાનના આશ્રિત હોય. બસો અઢીસો વર્ષથી આ પરંપરા આટલા સાધુઓ દેતા આવ્યા. આમ તમને કહું ને કે આટલા બધા સાધુ રાત દાડો આપણી સંસ્કૃતિ ટકાડવાનું કામ કરે, દેશ વિદેશોમાં મોટા મોટા મંદિરો બાંધી આપણી હિન્દુ સંસ્કૃતિનું પ્રવર્તન કરે, અને જે આપણા લોકો દેશ વિદેશ ગયા હોય એ લોકોની જે ધર્મ, આપણી સંસ્કૃતિ ટકી રહે એના માટેનું રાત દાડો સાધુઓ કામ કરે, એ સ્વામિનારાયણ ભગવાનની વાતો મારે કરવી છે. અને આમ ઝાઝુ નહીં તો ખાલી તમે આટલા સાધુ કર્યા એનું એનું તો અનંત ફળ છે. તમે જુઓ ને, એક એક સાધુ કેટલું સારું કાર્ય કરતા હોય, બરાબર? અને તમને ઝાઝો ખાલી કાંઈ ગુણ ન આવે તો એટલો તો લેજો કે અમે પાંચ હજાર સાધુ થયા તો એટલાને તમારે ભાગમાં આવે છે, નહીંતર એ પાછી આટા મારતા હોય. હા, પાંચ હજાર અમે સાધુ થયા, આ શોર્ટેજમાં તમારો વારો જ ન આવત, નહીં આટલો ગુણ લેશો તોય તમારું ભલું થાય કે ભાઈ આ બધું આટલું આ તો સારું કર્યું. તો સ્વામિનારાયણ ભગવાન એમના સંતો ભક્તો એમણે સમાજના માટે ખૂબ સારા કાર્યો કર્યા છે. એ સ્વામિનારાયણ ભગવાનની મારે તમને કથા સંભળાવી. અને નારાયણ મંત્ર તો ઓલ ઓવર ગુંજતો મંત્ર છે. એ નારાયણ મંત્રની સાથે તમે નર લગાડો તો નર નારાયણ થાય. એ નારાયણની સાથે તમે લક્ષ્મી લગાડો તો લક્ષ્મી નારાયણ થાય. એ નારાયણની સાથે સૂર્ય લગાડો તો સૂર્ય નારાયણ થાય. એ નારાયણની સાથે સત્ય લગાડો તો સત્ય નારાયણ થાય. અને એ નારાયણની આગળ શ્રીમદ લગાડો તો શ્રીમદ નારાયણ થાય. અને એ નારાયણની આગળ સ્વામી લગાડો તો સ્વામી નારાયણ.
મૂળ ભગવાન જે છે ઈશ્વર તત્વ, એને નારાયણ કહેવામાં આવે. લગભગ સંન્યાસીઓ, હરેક સંપ્રદાયના સંન્યાસીઓ નારાયણ મંત્રનો જપ કરતા હોય. નારાયણ નારાયણ નારાયણ. વિશિષ્ટાદ્વૈતી હોય, દ્વૈતી હોય, લગભગ સંન્યાસી નારાયણ નારાયણ નારાયણ. અને તમે બધા જાણો છો કે સૌથી પહેલું નારાયણનું ભજન તો નારદજીએ શરૂ કર્યું. નારદજી શું બોલે? નારાયણ નારાયણ નારાયણ. એટલે ઉપનિષદો બોલે નારાયણમ મહાજ્ઞેયમ વિશ્વાત્માનમ પરાયણમ નારાયણ પરો જ્યોતિ રાત્મા નારાયણ પરઃ નારાયણમ પરમ બ્રહ્મ તત્વં નારાયણ પરઃ યત્કિંચ જગત સર્વં દ્રશ્યતે શ્રૂયતે વા યત્કિંચ જગત સર્વં દ્રશ્યતે શ્રૂયતે વા અંતર્બહિશ્ચ તત્સર્વં વ્યાપ્ય નારાયણ સ્થિતઃ. આ જગત અંતર અને બહાર આખા જગતમાં એક નારાયણ સ્વરૂપ વ્યાપીને રહ્યું છે.